પૈસા કમાવા એ પાપ નહીં, ધંધો કરવો એ પાપ નહીં, સંસાર ભોગવો એ પાપ નહીં, સંસાર ચલાવો એ પાપ નહીં, એ કશું પાપ નહીં એટલે ખોટું નહીં એમ. હા, પણ ઈશ્વરને ભૂલી જવું એ ખોટું છે. આ બધું કરતા કરતા ઈશ્વરને ભૂલી જવું એ ખોટું છે. એ પાપ ગણો કે ગમે તે ગણો. પૈસા કમાવો, સંસારે ભોગવો, વ્યવહારે કરો, ટોણા અવસરે કરો, 25 રૂપિયા વાપરો, પણ ઈશ્વરને ના ભૂલવું. 25 રૂપિયા મળ્યા તો સત્કર્મમાં વાપરવાય ખરા. ઈશ્વરને ન ભૂલવું, એ જ્ઞાન રાખવું, એ સમજણમાં રહેવું. એની ભૂખ રાખવી, એની તડપ રાખવી. ઈશ્વરને મળવાની જે તાલાવેલી હોય ને એ અધિકારી જીવ ગણાય છે. ગમે એટલા દોષો હોય ને આપણા વ્યવહારમાં કરેલી ભૂલો, એ બધું ચોખ્ખું કરી નાખે. જે જીવ ઈશ્વરને વાલો હોય ને એના બધા પાપો બળી જાય છે. એ જે જે કરે છે ને એનો પાપ નહીં લાગતો. અધિકારી જીવ.
આમ તો અધિકારી જીવથી કોઈ દોષ તો થાય જ નહીં, કારણ કે અધિકારી બન્યો હોય એટલે દોષ તો થાય જ નહીં. છતાંય થઈ જાય તો ક્ષમ્ય થઈ જાય.
આ જેસલના એટલા બધા પાપો હતા, બળી કાક ના થઈ ગયા અધિકારી થયો એટલે.
હમ
હા,
હમ.
જેસલના કેટલા બધા પાપો હતા. એટલે ધંધામાં કરી ભલે લાખો કરોડો રૂપિયા કમાવો, હા, જો કે અગ્નિમાં ધમાડો છે એમ એમાં પાપ તો છે જ. એમ અગ્નિમાં ધમાડો છે ને એમ કર્મમાં દોષ તો છે જ, નહીં એમ નહીં. હા, પણ એ બધું કરતા કરતા ઈશ્વરને ના ભૂલે અને ઈશ્વરની મળવાની તાલાવેલી હોય એવા અધિકારી જીવો એ બધા પાપોથી મુક્ત થઈ જાય, દોષોમાં મુક્ત થઈ જાય. એને વાચ આવતી નહીં.
અને અંતકાળે પછતાવાનો વખતે નહીં રહેતો. હરીને મળવાનો એને સંતોષ હોય છે, અહેસાસ હોય છે કે અધૂરો યુગ બાકી રહી ગયો તો બીજા જન્મમાં પણ પૂરો કરે. કમાણી એની ચાલુ રહેશે, હરીને મળવાની એની કમાણી ચાલુ રહે, ડબલ કમાણી રહે. વ્યવહારિક કમાણી થતી હોય, પેલી કમાણી થતી. આ વ્યવહારિક કમાણી કોઈ બાધકરૂપ નહીં. બાધક ક્યારે કે ખૂબ રૂપિયો ભેગો થઈ જાય અને ઈશ્વરને ભૂલી જાય તો પછી સોણમાં ફોલ્લા પડે, જીવાત પડે ને એવું થઈ જાય જીવન, ખતબત ખતબત કરી થાય. પણ ગમે એટલો રૂપિયો હોય છતાં ઈશ્વરને ન ભૂલે, સત્કર્મ વાપરે જાય ને વ્યવહાર નભે જાય ને ભગવાનનું ભજન કરે જાય તો વાંધો નહીં આવતો. એના ઉપર આસક્તિ નહીં રહેતી. ગમે એટલો રૂપિયો હોય તો પણ એના પર આસક્તિ નહીં રહેતી.
હમ. ના, આસક્તિ નહીં થતી.
એ ગમે ત્યારે ગમે એટલો રૂપિયો બધો વાપરી નાખો તો વાપરી શકે, એક ઝાટકા ભેગો. શેઠ સાગર થાય નતો વાપરી નાખ્યો?
હમ.
હે, હરિશ્ચંદ્ર રાજાએ ના નાખી દીધું, ઝાટકા ભેગું કાઢી નાખ્યું બધું.
સાચી વાત છે.
હા, હરિશ્ચંદ્ર રાજા, શેઠ સગાળશા, એવા ઘણા ઘણા બધા સ્થાનિક વર્ગના માણસો થઈ ગયા. એક ઝાટકા ભેગું બધું મૂકી દીધું એમને. રાજા ગોપીચંદ, જનક રાજા, મિલકત સંપત્તિ વાળા મોટા મોટા ધનાઢ્ય જીવોએ ઘણા ઝાટકા ભેગું છોડી દીધું બધું. એટલે એવું કોઈ નહીં હોતું કે ભગવાન પૈસા ઘણા બધા કમાઈ ના મળે, એવું કોઈ નહીં. એને ભગવાન મળી જાય, એને આસક્તિ ના હોય એના ઉપર. વ્યવહાર તો કરવો જ પડે ને, પૈસો કમાવવો પડે.
સત્કર્મ આ પૈસા આપ્યો, સત્કર્મ પાસે વાપરે થોડું.
બાકી નરસિંહ મહેતા, સુદામા જેવા ગરીબી બનાવ્યા, પણ એ એમાં ધીરજ રાખીને એમાં ભગવાનને સમજ્યા ને ભગવાનને ઓળખ્યા ત્યારે તો એ ધીરજ રાખી શક્યા. હા, કે રામ રાખે એમ રહેવું. ગરીબી ભોગવી ને બીજાને જેમ હાય હાય તો નહીં કરી ને. હા, આજનું મળે તો આજ ખાધું, કાલ મળે તો કાલની વાત કાલ. સંતોષ રાખ્યો. મનમાં તો ભગવાન ઉપર વિશ્વાસ હતો, ઓળખાણ હતી ત્યારે ને. એમ ભગવાન ઉપર જેને હરિ ઉપર પરમાત્મા ઉપર વિશ્વાસ છે ને, એ તો પૈસા હોય તો શું, ના હોય તો શું, દુઃખી ના થાય. પૈસા હોય તો દુઃખી ના થાય અને પૈસો ના હોય તો દુઃખી ના થાય.
દાદા વાત કરો.
એ સમજણ કહેવાય, એ જ્ઞાન કહેવાય, ઈશ્વરનું જ્ઞાન. તારે એવી પરિસ્થિતિમાં રહી શકે. હું તો રાજા ગોપીચંદ આટલું બધું સુખ ભોગવી હતી, શેઠ સાગર આટલું બધું સુખ બી ભોગવી હતી. અને ઉઘાડા પગે ચાલતા થઈ ગયા, કપડાં પહેરી લીધા ભગવો, માગી માગી ખાવા મળ્યા, ના ઉભા રહ્યા એમાં ના રહી ગયા, ટકી ગયા ને. સમજણના ઘરમાં હતા એટલે. નહીં તો કે હું રાજા ગોપીચંદ આટલી બધી રૂપિયા હતા, પાલખીઓ આવતી હતી, માગી માગી ખાઉં છું. એ આસક્તિ નહીં પૈ તો છૂટી જાય બધું.
કેટલી હદે સમજણ પહોંચી ગયો છે.
એટલે એ સમજણના ઘરમાં આવે એટલે આખી વસ્તુ જુદી બની જાય. હોય તો શું, ના હોય તો શું. રાજા હોય તો મજૂરી તો કરવી જ પડે પૈસા ભેગા કરવા માટે, પણ એમાં આસક્તિ નહીં અને બધું છોડી દીધું. તો એ મતલબ રોટલો માગવા માટે, ભિક્ષા માગવા માટે તો ફરતા જ હતા, મજૂરી તો કરવી જ પડે ને, તો એ દુઃખ નહીં. અમે એ સમજણ કહેવાય.
એ એમ જે જગતમાં નહીં, જગતમાં તો પૈસા ના હોય તો દુઃખી થાય, પૈસા હોય તો દુઃખી થાય, અને પૈસા હોય ને જો જતા રહે તો દુઃખી થાય.
જતા દુખી થાય.
એટલે એને તો બધી બાજુ તકલીફ રહેશે, એને તો વધઘટ રહેશે. તો સાચા સંતો સમજણ આવે હોય તો
હમ.
એ પોતાને પોતાને ખબર પડે, પોતાની વૃત્તિને ખબર પડે, આસક્તિની પોતાની આસક્તિની પોતાને ખબર પડે.
એ તો આજ કપિલ મુનિ કર્દમના લગ્ન કર્યા
હમ
તો કર્દમ ઋષિ કહે ને કે
હમ
હું લગ્ન, મારે લગ્ન કરવાની ઈચ્છા છે કે,
હમ
એટલે પેલા શું નામ હોય એમની પત્નીનું નામ? દેવહૂતિ, માતા દેવહૂતિ ને?
હમ
અને એમના પપ્પા નામ શું હોય? રાજા તો શતરૂપા અને મનુ મહારાજ.
હમ
એટલે કે મારે કે દીકરીને કે લગ્ન કરવાની ઈચ્છા, મારે કે દીકરીને કન્યાદાન કરવાની ઈચ્છા, કે મારે કે લગ્ન કરવાની ઈચ્છા છે, લગ્ન કરવાની ઈચ્છા, પણ મારે કે લગ્ન કરવાની ઈચ્છા એક જ કારણથી છે, સંન્યાસ ગ્રહણ કરવા માટે મારે લગ્ન કરવા છે કે.
હમ હમ હમ
એટલે આ વિચાર પડી જાય કે એવું કેવું કે સંન્યાસ ગ્રહણ કરવા માટે કે લગ્ન કરવા છે કે?
હમ
સંન્યાસ ગ્રહણ કરવા હોય તો લગ્ન કરવાની તો જરૂર છે કે ના? કે મારે લગ્ન કરવાની ઈચ્છા છે ને હું મારે લગ્ન કરવા છે, મને સંન્યાસ ગ્રહણ કરવા માટે.
હમ હમ
જીવનના સંસારમાં વ્યવહાર, એમને કોક શબ્દ બહુ મસ્ત વાપર્યો ડોંગરેજી મહારાજે. સંસારનો ઉપભોગ નહીં કરવાનો, ઉપયોગ કરવાનો હે.
હમ. બરાબર.
સંસારમાં જે વસ્તુ આલી હે એનો વિવેકથી ઉપયોગ કરીને ત્યાગ કરવાનો હોય, હે, ઉપભોગ નથી કરવાનો એનો.
હા, એ તો મેં કીધું કે ધંધો કરવો એ પાપ નહીં,
એટલે એટલે હા, ના પાપ નહીં.
પૈસા કમાવે પાપ નહીં, સંસાર ભોગવો એ પાપ નહીં. એ તમે કીધું પ્રત્યેક વ્યવહાર કરવા સંસારના જગતના એમાં કોઈ પાપ નહીં, પણ એમાં ઈશ્વરને ભૂલી જવું એ પાપ છે.
હા, ઉભી રહ્યો એમાં રચ્યા પચ્યા રહેવું.
હા, એમાં ખાલી પૈસામાં જ રચ્યા પચ્યા જવું, ઈશ્વરને ભૂલી જવું. હમ. એ ભૂલ મોટા મોટી એની એ જ છે, પાપ એની એ જ છે,
હા, ભૂલી ગઈ છે
ખોટો એ જ છે, અને સમજણ એ જ છે. હા, બાકી તો તમે બધા વ્યવહાર કરો પણ ઈશ્વરને ના ભૂલો ને. અને જેમ જેમ કમાવો, જેમ જેમ તમે ધનાઢય થો, એમ એમ ઈશ્વરની જિજ્ઞાસા આતુરતા વધી જાય. અધિકારી તો વાંધો ના આવે,
તો ઓર મજા આવે.
એ પૈસો નડે નહીં.
ના મજા આવે.
આ કર્મ કરી બધા કેટલાના ઘરે ને વેદિયા બધા સાફ થઈ ગયા. એનું કારણ એટલું જ. હા, કર્મ કરી કરી કમાણા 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 વેદિયા ઘરે સાફ થઈ ગયા. હમ. આ બધા વાજિયા બધા કેટલાય હો હો વીઘા જમીનો બોરો બોરો બધું કેટલું હતું, પણ કોઈ વાપરવા વાળું નહીં. હા, એનું કારણ જ એટલું જ. હા, કે ભેગું કરવાની વૃત્તિમાં જ પડ્યા છે. હા, એટલે એકલો પૈસો કમાવો એટલે પાપ કમાવો. હા, ઈશ્વરને ભૂલીને જે જે કઈ મેળવો છે એ બધું પાપ મેળવો છે.
હમ.
તો પછી એ પાપનું ફળ તો પછી ઢગલા થાય ભોગવવું પડે. હા, તો એ ભોગવવું પડે. હા, એ પછી ધન ખૂબ ખતરનાક કહેવાય તારે.
તો ગીતાજીમાં કીધું હોય ને કે મને જમાડ્યા વગર જાય જમે એ પાપ છે, મને ભોગવ્યા વગર, મને અર્પણ કર્યા વગર વસ્તુ કરે બધું પાપ જ છે, એમ કે છે ભગવાન.
હા, પાપ જ છે બધું, પાપ જ છે. એટલે ઈશ્વરને ના ભૂલવું એ જ મહત્વની વસ્તુ છે. હા, બાકી બીજે બધા ધંધા કરો, પૈસા કમાવો, ગમે તે કરો.
ઈશ્વરને ઓળખવો, સેવા કરવી, ઈશ્વરની ભાવ રાખવો, પ્રેમ રાખવો, એ ઈશ્વરના સ્વરૂપો છે, લક્ષણો છે બધા, એ ઓળખાણ કહેવાય. તારામાં ભગવાન છે, મારામાં ભગવાન છે, જીવ માત્ર ભગવાન છે, એના ઉપર ભાવ રાખવો, પ્રેમ રાખવો, એ ઈશ્વરની ઓળખાણ કહેવાય. એ ઈશ્વર જાણીને જ એના અંગાત વ્યવહાર કરાય. સાચી સલાહ આપવી, સાચી માર્ગદર્શન આપવું. પેલો એક દાખલો અભર્યો હતો તે, હેલો,
કયો?
એક ગામમાં નટ આવ્યા હતા.
તો તાપ થૈયા થૈયા વાળું
હોય.
હોવે. એ કઈ દ્રષ્ટાંત છે કે હકીકત છે ભાઈ?
હા,
એ હકીકત છે કે દ્રષ્ટાંત છે ખાલી?
હશે, હકીકત હશે.
હા, હકીકત હશે કદાચ હો.
અને દર્શનના રૂપમાં હાલ તો બહાર પડ્યું છે.
હમ.
હું તો હકીકત દાખલો દેખાય, કારણ કે મેં જોયેલું છે દેશ, મેં જોયેલું છે.
હે.
એડિયામાં આવ્યા ને, એટલે એડિયામાં શું છે, આપણે પાયો નહીં કાઢતા, એ કે સાતી સુધી પાયો ગાળે.
હા. હા.
એક માણસ જેટલી ફૂટ હોય ને એટલી માણસ ફૂટનો લગભગ 6-7 ફૂટનો લાંબો પાયો ગાળે.
હમ. હમ.
ચૌટામાં જ ગાળેલો હતો.
હમ.
હા, અને પછી એક માણસને એકમાં અંદર ઊભો રાખી, પાયો ઊભો રાખી અને એના ઉપર કોઈક કપડું બાંધીને મંતર મંતર કરી અને લાકડા જેવું લાકડું કરી નાખ્યું. હા, અને આદત પડાવી અને આખો વળી અને આમ ઊંધો ઊંઘાડી દીધો. હા, પછી એના ઉપર કોઈક લાકડા ગોઠવીને ઉપર માટી નાખી દીધી. હા, બે બે કલાકે એને રાખીને પછી બહાર કાઢતા.
ઓહો.
હા, બે બે કલાકે આ કઈ નથી લાઈટ બંધ કરી. બે બે કલાકે પેલો માટી કાઢી અને લોકો કોઈક 20 રૂપિયા કે 25 રૂપિયા કે 50 રૂપિયા 100 રૂપિયા આલવા વાળા મળે ને,
હમ.
એટલે પેલું કઢાવે કે હું 100 રૂપિયા આપું કે છોકરા બહાર કાઢો કે
એ ખાલી વખત દેખાતી હોય.
કના કશું નહીં, કોઈ નહીં, ઉપર
એમ.
આખો દાટી દીધો હોય.
માટી જ વાળી દે આખી. હા, અને પછી કાઢતા કાઢી અને પછી લાકડા જેવું મરદા જેવું મરદું બહાર એવું કાઢે.
હમ.
હા, પાછો એના ઉપર કોઈક તંતર મંતર કરે ને પાછો તો એવો બેઠો થઈ જાય માણસ.
નજર પટ બધે નજર પટ.
એ તો પેલા મૂઠ વાળા લાકડા જેવો થઈ જાય ને, હા, એવું કરી નાખતા. એટલે આ તો કલાક બે કલાક રાખતા, ઘણી વાર તો ઘણાને ચડાવતા આવડે સમાધિ, પણ સમાધિ ઉતારતા ના આવડતી હોય તો
હા, તો તકલીફ પડે.
તો પછી એના વર્ષો વર્ષો વીતી જાય. પછી આ તો પૈસા ગામના લોકો દાટી દીધો છે, ઉકેડા થઈ ગયા.
હમ.
પછી વળી કોક દાડો વળી પાક હોય તો નીકળે હોય મોણામાં જીતો છે, મને તો સમાધિ લાગી છે, કટાઈ છે. હા, સમાધિ ઉતારી તો થાક કરતા બોલે, થાક થૈયા તૈયા કે થાક થઈ.
<laughs>
હા,
એને મને બીજું બધું ખેલ જ કરવું.
એ કેટલા જ કરે, કેટલાય વર્ષો વીતી ગયા, 25, 30, 40 વર્ષ સુધી. હા, તો એનો કોઈ અર્થ નહીં ને. આ સમાધિ શું ભાવ પડી એને?
સાચી.
પરમાત્માની એને જે પ્રાપ્તિ કરવાની હોય આત્મકલ્યાણ માટે તો કોઈ મેળ ના પડે ને, એ તો બધું વ્યર્થ હશે. આ રીતે આગળ કઈ.